મારું નામ કછટિયા વસંત માવજીભાઈ છે. મારો જિલ્લો Devbhumi Dwarka છે, ખંભાળિયા તાલુકો છે અને ધરમપુર મારું ગામ છે. અમે ચાલીસ પિસ્તાલીસ વીઘામાં મગફળી વાવેલ હતી, જે કમોસમી વરસાદને કારણે સંપૂર્ણપણે નાશ થઈ ગયેલ છે. તો સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કે અમોને વહેલી તકે સહાય કરે, જેથી કરીને અમે શિયાળુ પાકના વાવણા કરી શકીએ. અને સરકાર અમારા હિત માટે એવું અત્યારે મિટિંગો કરી જ રહી છે. અમે જાણીએ જ છીએ કે સરકાર અમારા માટે કંઈક ને કંઈક સારું એવું કામ કરશે. તો બસ એ જ અમારી સરકારને નમ્ર અપીલ છે કે અમારા માટે વહેલી તકે પેકેજ જાહેર કરે.
મારું નામ હરેશ વસરામ કંજારિયા, Devbhumi Dwarka મારો જિલ્લો છે, ખંભાળિયા મારો તાલુકો છે, ધરમપુર મારું ગામ છે. મેં ચાલીસ પચાસ વીઘાની મગફળી વાવેલી છે. સંપૂર્ણપણે અટાણે પણ કોઈ પણ વ્યવસ્થાએ કોઈ હાલમાં હાથ આવે એમ છે નહીં, બધી નિષ્ફળ ગયેલી છે, બરાબર. તો એના માટે સરકારશ્રીને સહાય આપવા માટેની મારી વિનંતી છે કે વહેલી તકે સહાય આપે અને અટાણે સંપૂર્ણપણે હાવ ફેલ જ છે એમ. એના માટે જે સરકાર વ્યવસ્થા કરી રહી છે અમને ખબર છે, રાતદી કરે છે, પણ જે તે તકે વહેલી તકે કરે તો અમારે પાછું શિયાળુ વાવેતર કરવું હોય તો અમે વહેલી તકે કરી શકીએ અને સારામાં સારું એવું પેકેજ જાહેર કરે તો અમારી એના માટે એટલી સરકારશ્રીને અપીલ છે.